મિત્રો, હું છું આપનો એક્ટર, રાઇટર, સિંગર અને ડાન્સર ગિરીશ પુરાણી. મિત્રો, માણસા તાલુકાના અંબોડ ગામમાં જે મહાકાલી માતાનું સાનિધ્ય નીચે આવેલું છે, તેના બિલકુલ ઉપર નવી પ્રાણ પ્રતિષ્ઠા કરીને મહાકાળી માં બિરાજમાન છે. મિત્રો, અહીંયા અંબોડ ગામે આવો અને અંબોડ ગામની મુલાકાત લો તો આ સાનિધ્ય પર આવવાનું ચૂકશો નહીં મિત્રો, અને અહીંયા દર્શન કરવાનું તો બિલકુલ ના ભૂલશો. નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન મિત્રો, અને માતાજીના આશીર્વાદ આપ સર્વો પર બની રહે એવી મહાદેવ પાસે પ્રાર્થના. મહાદેવ હર. હવે હું તમને એ મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યો છું. યુટ્યુબ ચેનલમાં છે ને આખું આવી જવું જોઈએ. મિત્રો, બિલકુલ નીચે જોવા જઈએ તો મહાકાલી માનું મંદિર છે, જૂનું ને પૌરાણિક. સાબરમતી નદીનો પ્રવાહ ત્યાં વહે છે અને ખૂબ જ રમણીય અને આનંદમય જગ્યા છે મિત્રો. તો 100% આ માતાજીના સાનિધ્યમાં આવશો. નાના બાળકો તેમજ દૂર દૂરથી અહીંયા દર્શનાર્થે એ માના ભક્તો અને શ્રદ્ધાળુ આવતા હોય છે મિત્રો. ખરેખર હવે બિલકુલ આપણે નજીક જઈશું મહાકાળી માના મંદિરના સાનિધ્યમાં, જ્યાં આજે નૂતન વર્ષ અભિનંદન નિમિત્તે દર્શનાર્થે હું આવ્યો છું. અને મિત્રો, ખૂબ જ સારી જગ્યા છે, ખૂબ જ તપોભૂમિ પણ સારી છે મિત્રો. અહીંયા મહાકાલીમાં સાક્ષાત બિરાજમાન છે. આપણે મહાકાલીના દર્શન કરીશું. તો મિત્રો, આ છે મહાકાળીમાં. પ્રણામ કરશું. નૂતન વર્ષ અભિનંદન નિમિત્તે માના સાનિધ્યમાં માના આશીર્વાદ લઈશું. તો મિત્રો, મહાદેવ હર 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 મહાદેવ.